નમસ્કાર. વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ આઠ, પાઠ પાંચ, ભારતના ક્રાંતિવીરો. આજે શહીદ દિન હોવાથી બિંદ્રાની શાળામાં The Legend of Bhagat Singh film દર્શાવવાની હતી. વર્ગ શિક્ષક વર્ગખંડમાં પ્રવેશતા એક પંક્તિ બોલ્યા, સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોર કિતના બાઝુએ કાતિલ મેં હૈ. આ પંક્તિ બોલ્યા બાદ વર્ગ શિક્ષકે ભારતના વીર ક્રાંતિકારીઓ વિશે જણાવ્યું. આપણા દેશની સ્વરાજ યાત્રામાં લાંબા ગાળામાં નામી અનામી અનેક શહીદો થયા. અઢારસો સત્તાવનના સંગ્રામ સ્વતંત્ર સંગ્રામ પછી દેશમાં અંગ્રેજ સરકાર સામે વ્યક્તિગત રીતે સંગઠન કરી હથિયાર ઉપાડનાર વીરોની મર્દાનગીની કથાઓ આજે ગર્વથી યાદ કરવામાં આવે છે. જે યુવકોએ વીરતાપૂર્વક હથિયારો ઉપાડ્યા તેઓ આપણા દેશના ઇતિહાસમાં ક્રાંતિકારીઓની તરીકે જાણીતા થયા જાણીતા છે. તેમની પ્રવૃત્તિઓ ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ગણાય છે. આ પ્રવૃત્તિઓમાં શિક્ષિત, અશિક્ષિત, રાજવંશી અને સામાન્યજનોએ ભાગ લીધો હતો. ભારતના બધા જ ભાગોમાં ઓછા વધતા પ્રમાણમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ વહેલી મોડી વહેલી મોડી અવશ્ય થઈ હતી. મહારાષ્ટ્રમાં આ ક્રાંતિના પ્રણેતા અને ક્રાંતિકારી પ્રવૃત્તિઓના પ્રથમ શહીદ તરીકે વાસુદેવ બળવંત ફડકે હતા. માલિક તેરી રઝા હૈ ઔર તું હી તું રહે, બાકી ન મેં રહું ન મેરી આરઝુ રહે, જબ તક હૈ તન મેં જાન રગો મેં લહુ રહે, તેરા હો જિક્ર યા તેરી હી જુસ્તજુ રહે. રામપ્રસાદ બિસ્મિલ. વાસુદેવ બળવંત ફડકે. ભારતના ક્રાંતિકારી પ્રવૃત્તિઓની સૌપ્રથમ શરૂઆત કરનાર વાસુદેવ બળવંત ફડકે હતા. તેઓ પુણેમાં નોકરી કરતા હતા. અંગ્રેજી સરકારના અન્યાયી ત્રાસથી કંટાળીને વાસુદેવ બળવંત વાસુદેવ ફડકે નોકરી છોડી દીધી. દેશની ગુલામીમાંથી મુક્ત ન કરું ત્યાં સુધી કપાળ પર ચંદન ન લગાવવાની તથા કેશ કર્તન ન કરવાની પ્રતિજ્ઞા લીધી. વાસુદેવ ફડકેએ અંગ્રેજ સરકાર સામે દેશવ્યાપી સશસ્ત્ર સંગઠનની ગુપ્ત યોજના બનાવી હતી. અંગ્રેજ સરકારે અંગ્રેજ સરકારે ફડકેને માથા માથા ફડકેના માથા માટે રૂપિયા ચાર હજારનું ઇનામ જાહેર કર્યું હતું, એટલે કે તેમના પર ચાર હજારનું ઇનામ જાહેર કર્યું હતું. અને વાસુદેવ ફડકે અંગ્રેજ થાણા પર હુમલો કરવા, સરકારી તિજોરી લૂંટવી, બંદૂકો ચલાવવાની તાલીમ આપતા અંગ્રેજો સરકાર ફડકેની ક્રાંતિકારી પ્રવૃત્તિઓથી ચોંકી ઉઠી અને તેથી તેણે કોઈપણ ભોગે ધરપકડ કરવાનો આદેશ આપ્યો. આટલું જાણો કે હૈદરાબાદ જિલ્લાના એક ગામમાંથી રાત્રિના ત્રણ વાગ્યે નિંદ્રાવસ્થામાં વાસુદેવ ફડકેની ધરપકડ કરવામાં આવી. તેમણે જેલમાં પૂર્યા અને તો તેઓ જેલની દિવાલ કૂદીને ભાગ્યા. પચીસ કિલોમીટરની દોડ પછી પકડાયા. જેલમાં તેમના પર અત્યાચારો થયા અને ફેબ્રુઆરી અઢારસો ને ત્યાસીમાં એડલ જેલમાં તેમનું અવસાન પામ્યા. વીર સાવરકર. વિનાયક દામોદર સાવરકરનો જન્મ અઠ્યાવીસમી મે અઢારસો ત્યાસીમાં રોજ મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના ભગુર નામના ગામમાં થયો હતો. નાનપણથી જ તેઓ ક્રાંતિકારી વિચારો ધરાવતા હતા. તેમણે મિત્રમેલા નામની સંસ્થા સ્થાપી હતી. તે પાછળથી અભિનવ ભારત તરીકે જાણીતું બની. આ સંસ્થાનો હેતુ સશસ્ત્ર વિપ્લવ દ્વારા ભારતમાંથી અંગ્રેજ શાસનનો અંત લાવવાનો હતો. વીર સાવરકરે ભારતમાં વિદેશી કાપડની સૌ પ્રથમ હોડી કરી. શ્યામજી કૃષ્ણ વર્માની સંસ્થામાંથી શિષ્યવૃત્તિ મેળવી વધુ અભ્યાસ માટે લંડન ગયા. વીર સાવરકરે અઢારસો ને સત્તાવન ભારતનો પ્રથમ સંગ્રામ નામનું પુસ્તક લખ્યું હતું, જે પ્રકાશન પહેલાં જ પ્રતિબંધિત થયું વિશ્વનું પ્રથમ પુસ્તક હતું. અંગ્રેજ અફસરની હત્યામાં વપરાયેલી પિસ્તોલના ગુનામાં તેમના પર અદાલતમાં કેસ ચાલ્યો અને તેમને આજીવન કાળા પાણીની સજા કરવામાં આવી અને તેમને અંદમાન જેલમાં મોકલવામાં આવ્યા. ત્યાં તેમની તબિયત લથડતા ભારતમાં નજરકેદ રાખવામાં આવ્યા. છવ્વીસ ફેબ્રુઆરી ઓગણીસો ને છાસઠમાં વીર સાવરકરનું અવસાન થયું. ખુદીરામ બોઝ. ખુદીરામ બોઝ જન્મ બંગાળમાં મેદિનીપુર જિલ્લાના મોહરબની ગામમાં ત્રણ બાર અઢારસો ને નેવ્યાસીમાં રોજ થયો હતો. બાળપણમાં જ તેમણે માતા પિતાની છત્ર છાયા ગુમાવી હતી. સત્યેન બાબુ નામના શિક્ષકે તેમને ક્રાંતિપથની દીક્ષા આપી. ખુદીરામે અસહકાર આંદોલનમાં ભાગ લઈ વિદેશી કાપડની હોડી કરી હતી. ખુદીરામ ગંગાના પાણીમાં ડૂબકી મારતા, મીઠું લઈને પસાર થતી હોડીને ઉથલાવી દેતા, આ રીતે મીઠાના અન્યાય કાયદાનો ભંગ કરતા. ત્રીસ એપ્રિલ ઓગણીસો ને આઠના દિવસે ન્યાયાધીશ કિંગફોર્ડને ખત્મ કરવા ખુદીરામ અને પ્રફુલ્લ ચાકીએ ન્યાયાધીશની ઘોડા ગાડી પર બોમ્બ ફેંક્યો. ગાડીમાં બેઠેલા વકીલ કેનેડીના પત્ની અને પુત્રી મરી ગયા. ન્યાયાધીશ કિંગફોર્ડ બચી ગયા. રામ બિસ્મિલ્લા. પ્રફુલ્લ ચાકી વિશેની જો આપણે વાત કરીએ તો પ્રફુલ્લ ચાકીને જ્યારે પોલીસે ઘેરી લીધા હતા ત્યારે તેમની રિવોલ્વરથી આત્મહત્યા તેમણે કરી લીધી હતી. ખુદીરામને ફાંસી આપવામાં આવી હતી. રામ બિસ્મિલ્લા. રામપ્રસાદ બિસ્મિલ્લાનો જન્મ ઈસવીસન અઢારસો ને સત્તાણુંમાં ઉત્તર પ્રદેશ રાજ્યના શાહ શાહજહાંપુરમાં થયો હતો. દેશના અસહકારની લડત શરૂ થઈ ત્યારે વિદેશી કાપડની હોડી કરવાની કામગીરી તેમણે સંભાળી હતી. કાકોરી ટ્રેન ધાડ સફળતાપૂર્વક પાર પાડવામાં તેમણે અગ્રીમ ભાગ ભજવ્યો હતો. આ માટે તેમને ફાંસીની સજા થઈ હતી. બિસ્મિલ્લે લખેલ સાહિત્ય જ્યારે પ્રકાશમાં આવ્યું ત્યારે તેમની કવિતાઓએ રાષ્ટ્રીય ચેતનાનું પ્રેરક બળ પૂરું પાડ્યું હતું. દર ઓ દીવાર પે હસરત સે નઝર કરતે હૈ, ખુશ રહો અહલે વતન હમ તો સફર કરતે હૈ.
અશફાક ઉલ્લખા. અશફાક ઉલ્લખાએ હિન્દુ મુસ્લિમ એકતાનું એક અનેક અનેરું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. રામપ્રસાદ બિસ્મિલ્લા સાથે તેમની નાનપણથી જ દોસ્તી હતી. તેઓ ખેલકૂદમાં ખૂબ શોખીન હતા. ઘોડેસવારી પણ, બંદૂક ચલાવવામાં પણ પ્રવીણ હતા. શાહજહાંપુરમાં આર્ય સમાજના મંદિર પર થયેલ હુમલો તેમણે રોક્યો હતો. કાકોરી તેલ લૂંટવાની યોજનામાં તેમણે ભાગ લીધો હતો. તેમણે જેલમાં ફાંસી આપવામાં આવી હતી. કુછ આરઝૂ નહીં હૈ, હૈ આરઝૂ તો યહાં રખ દે કોઈ જરા સી ખાકે વતન કફન મેં. અશફાક ઉલ્લખા. ચંદ્રશેખર આઝાદ. ચંદ્રશેખર આઝાદનું મૂળ નામ ચંદ્રશેખર સીતારામ તિવારી હતું. તેમનો જન્મ ત્રેવીસ જુલાઈ ઓગણીસો ને છના રોજ મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લાના ભાવરા ગામના ગામમાં થયો હતો. તેમણે પ્રારંભિક અભ્યાસ કાશીમાં કર્યો હતો. તેઓ નાનપણથી જ દેશભક્તિના રંગે રંગાયેલા હતા. અસહકારની ચળવળમાં ચંદ્રશેખરે ભાગ લીધો હતો. તેમની ધરપકડ થઈ હતી. અંગ્રેજ સરકાર અંગ્રેજ પોલીસના હાથે પકડાયેલા ત્યારે તેમની ઉંમર એટલી નાની હતી કે હથકડી મોટી પડી ગઈ મોટી પડી ગઈ હતી. અદાલતમાં તેમને પૂછવામાં આવ્યું કે તમારું નામ શું છે? તો તેમણે કહ્યું આઝાદ. પિતાનું નામ સ્વાધીનતા. પોતાના ઘરને જેલખાનું બતાવ્યું હતું. ત્યાર ત્યારબાદ તેઓ આઝાદ તરીકે ઓળખાયા. કાકોરી ટ્રેન લૂંટમાં તેમનો તેમણે ભાગ લીધો હતો. દેશમાંથી ચાળીસેક ક્રાંતિકારીઓ પકડાયા હતા. આઝાદ ભાગી આઝાદ ભાગી છૂટ્યા. તેમને પકડવા ઇનામ જાહેર કરવામાં આવ્યું. આઝાદે પ્રતિજ્ઞા લીધી કે હું જીવતે જીવ અંગ્રેજ સરકારના હાથમાં પકડાઈશ નહીં. ઈસવીસન ઓગણીસો ને એકત્રીસથી સત્તાવીસમી ફેબ્રુઆરીના રોજ આઝાદ અલ્હાબાદના આલ્ફ્રેડ બાગમાં બેઠા હતા ત્યારે અચાનક અંગ્રેજ પોલીસથી ઘેરાઈ ગયા. આઝાદ એકલા અડધા કલાક સુધી પોલીસની ટુકડી સાથે સંઘર્ષ કરી રહ્યા હતા. અંતે પોલીસની પિસ્તોલથી જ શહીદી પોલીસની પિસ્તોલથી શહીદી વહોરી લીધી. ચંદ્રશેખર આઝાદથી અંગ્રેજ પોલીસ એટલી બધી ડરતી હતી કે બે ત્રણ ગોળી ચલાવી તો પણ તેમને ખાતરી તેમને ખાતરી કરીને કરીને જ તેમની પાસે ગયા હતા. નવ ઓગસ્ટ ઓગણીસો પચીસના રોજ સરકારી ખજાનો રેલવે દ્વારા સહારનપુરથી લખનઉ જતો હતો ત્યારે ક્રાંતિકારીઓ દ્વારા કાકોરી નામની ટ્રેન રેલવે કાકોરી નામના રેલવે સ્ટેશનને તેને લૂંટવામાં આવી હતી. તેનો મુખ્ય ઉદ્દેશ્ય ક્રાંતિકારી પ્રવૃત્તિઓ અને હથિયારો માટે નાણાં મેળવવાનો જ હતો. ભગતસિંહ. ભગતસિંહ વિશેની વાત હવે આપણે આગલા વિડીયોમાં કરીશું.